પવિત્ર યાત્રાધામ ડાકોરમાં દિવાળીના બીજા દિવસે ઠાકોરજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે, જે વર્ષોની પરંપરા મુજબ આસપાસના પંચોતેર ગામના ક્ષત્રિયોને આ અન્નકૂટ રૂપી પ્રસાદને લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. બપોરે મંદિરના દરવાજા ખોલતાની સાથે જ માત્ર અગિયાર મિનિટમાં જ એકસો એકાવન મણનો આ અન્નકૂટના પ્રસાદને લૂંટવામાં આવ્યો હતો. જય રણછોડના નાદ સાથે અન્નકૂટને લૂંટવામાં આવે છે. આસપાસના ગામોના ચોક્કસ વર્ગના લોકોને મંદિર પ્રશાસન દ્વારા આમંત્રણ આપવામાં આવે છે અને પરંપરા મુજબ આ અન્નકૂટને લૂંટવામાં આવે છે. આ વખતે એકસો એકાવન મણનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેમાં બુંદી, ભાત, મીઠાઈ, ફ્રૂટ સહિત મિષ્ટાનની મહાપ્રસાદીનો સમાવેશ કરાયો હતો. બપોરે બાર વાગે અન્નકૂટ પીરસવામાં આવ્યો હતો અને ત્યારબાદ બપોરે બે કલાકે મંદિરના દ્વાર ખુલતાની સાથે જ આમંત્રિત કરાયેલા લોકો અન્નકૂટ પર તૂટી પડ્યા હતા અને લગભગ અગિયાર મિનિટમાં જ આ અન્નકૂટનો તમામ પ્રસાદ લૂંટી લેવામાં આવ્યો હતો. આ નજારો જોવા પણ અનેક લોકો મંદિરમાં ઉમટી પડ્યા હતા.